સમાચારોમાં આપણે આગળ વાત કરીએ અને હાલ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી, જેમાં જણાવી દઈએ કે સુરત જિલ્લામાં મેઘો મહેરબાન થયું છે. મેઘ મહેરબાન હમણાં હાલમાં છે સુરતમાં. જણાવી દઈએ, હવામાન વિભાગની ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કીમ ચાર રસ્તા નજીક ફિરદોશ શોપિંગ સેન્ટરમાં પાણી ભરાયું છે અને વરસાદી પાણીના નિકાલના અભાવે આ પાણી ભરાઈ ગયું છે. હાલ જે હિસાબે ગુજરાતમાં જે અલગ અલગ જગ્યાઓ, અલગ અલગ જિલ્લાઓમાં જે હિસાબે વરસાદ પડી રહી છે, ગટર લાઇનના બ્લોક્સ જે છે તેમાં પણ પાણી ભરાવાની અત્યારે દરેક જગ્યા સમસ્યાઓ સર્જાઈ રહી છે અને જેના કારણે જે સ્થાનિક લોકો છે તે લોકોને ક્યાંક ને ક્યાંક સમસ્યાઓ અત્યારે હાલમાં થઈ રહી છે. એ લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. હવામાન વિભાગની ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. જ્યાં જણાવી દઈએ, આ મહત્વપૂર્ણ સમાચાર છે, મોટા સમાચાર જે સામે આવી રહ્યા છે સુરતથી કે હવામાન વિભાગ તરફથી અત્યારે આ મોટા સમાચાર જે જાહેરાત કરવામાં આવી છે કે ત્યાં અત્યારે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. સુરત જિલ્લામાં અત્યારે હાલ મેઘ મહેરબાન છે, હવામાન વિભાગની આ આગાહી છે. અને ખાસ કરીને એમાં પણ જણાવી દઈએ કે આજે ઠેર ઠેર તસવીરોમાં પણ આપ જોઈ શકો છો ટેલિવિઝન સ્ક્રીન પર કે જે ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યાઓ સર્જાઈ રહી છે અને જેના કારણે જે સ્થાનિક લોકો છે તે લોકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.